અંકલેશ્વરમાં સામાજિક ઉત્કર્ષ ક્ષેત્રે યોગદાન આપનાર જે સાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ અંડાળા ખાતે જરૂરિયાતમંદ બાળકોને નિઃશુલ્ક વિદ્યા વિકાસ કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો અંકલેશ્વરમાં પ્રતિ ગુરુવારના રોજ રેલવે સ્ટેશન વિસ્તારમાં ગરીબ લોકોને નિઃશુલ્ક ભોજન ઉપરાંત ગરીબ વિદ્યાર્થીઓને પ્રતિવર્ષ નિશુલ્ક નોટબુક ગણવેશનું વિતરણ કરનાર જે સાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શિક્ષણ ક્ષેત્રે વધુ એક આયામ ઉભો કર્યો હતો અંદાડા ખાતે આર્થિક અને સામાજિક રીતે પછાત એવા બાળકોને ગણિત વિજ્ઞાન તેમજ અંગ્રેજી વિષયનું જ્ઞાન નિઃશુલ્ક ધોરણે મળી રહે તે માટે જે સાઈ વિદ્યા વિકાસ કેન્દ્ર શૈક્ષણિક સંકુલનો પ્રારંભ કરવામાં આવ્યો જેનું લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું આ પ્રસંગે ભાજપના આગેવાન મગન માસ્ટર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી રાજુભાઈ રાવત અંદાડાના સરપંચ સહિત અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા આ વિદ્યાધામ થકી અંદાળા સામોર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારના પછાત તેમજ જરૂરિયાતમંદ બાળકોને અભ્યાસ તેમજ વ્યક્તિત્વલક્ષી જ્ઞાનને વિકસાવવામાં આ કેન્દ્ર ઉપયોગી નીવડશે રિપોર્ટર રવિસૈદ અંકલેશ્વર